કેમ છો વડીલ?
Good morning sir.
Good morning.
આપની સાથે મને વાતચીત કરવાની મોકો મળ્યો, ખૂબ ખૂબ આભાર સાહેબ.
હાજી, આપણે ક્યાં મળેલા?
સામખિયારી.
હા, મોરબીથી આપ મારી સાથે આવ્યા, બરોબર?
આપના. હા.
અને ત્યાંથી સામખિયાળી આપણે લાંબો પ્રવાસ સાથે કરેલો, લગભગ 100-150 કિલોમીટરનો.
યસ, સરસ, હા.
હાજી હાજી.
હાજી.
શું તમને કેવું લાગ્યું, જેથી કરીને બીજા ભાઈઓને ખબર પડે કે પ્રવાસ દરમિયાન, કારણ કે તમે જ્યારે સાથે હતા ને ત્યારે અનેક વ્યક્તિઓ મને મળ્યા અને જેટલી વ્યક્તિઓ મળ્યા એ દરમિયાન તમને બધાની ખબર છે, જેમ કે માળિયા ખાતે ભાઈઓ મળેલા, સામખિયાળી ખાતે ભાઈઓ મળ્યા, ત્યારે તો આપણે સારા એવા સાથે બેઠા.
હાજી. હાજી. હાજી.
તો શું લાગ્યું આપને કે પ્રવાસ દરમિયાનથી ખરેખર ખેડૂતોને કંઈ પ્રશ્નોનું નિરાકરણ થાય, ખેડૂતોને મુશ્કેલીઓ કેવી હોય?
સરસ, બહુ મજા આવી સાહેબ, અને આપના પાસેથી બહુ સરસ, ખૂબ સરસ માહિતી મળી, માર્ગદર્શન મળ્યું અને ખેડૂતોને ખૂબ ઉપયોગી થઈ શકે એવી માહિતી આપ આપો છો.
હાજી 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 હાજી. આપ તો એજ્યુકેટેડ દેખાવ છો.
હાજી સર.
હા હા, ખૂબ સરસ, ખૂબ સરસ.
હા.
મારી આપને ખબર છે કે આપના જેવા એજ્યુકેટેડ ખેડૂતો પણ હતા, અભણ ખેડૂતો પણ હતા, અને જેમને કાંઈ ખબર નહોતી પડતી એવા ખેડૂતો પણ હતા કે જેની એ બે ચાર વ્યક્તિઓ તો એવા હતા કે જેની મિલકત બીજા ખાઈ ગયા હોય.
હા. હા, હાજી, એ પણ આપણે તે વખતે આપણી મુલાકાત વખતે મેં એ પણ જાણ્યું, અમુક વ્યક્તિઓ એવા પણ હતા કે જેને પોતાની મિલકત ગુમાવવાનો વારો આવ્યો હતો.
હા હા હા, અને એ પણ એમની કાયદાકીય અજ્ઞાનતાને કારણે.
હા, અને થોડીક એ લોકોના અણસમજ અને અભણ વ્યક્તિઓ હોવાના કારણે એ લોકો કશું કરી નહોતા શક્યા અને એને લીધે એને એના બાપ દાદાની મિલકતો ગુમાવવાનો વારો આવ્યો હતો.
હા, સાચી વાત છે. હા હા હા. બસ મારા આ પ્રવાસનો હેતુ, તાલીમ કેમ્પનો હેતુ અને વીડિયો મૂકવાના દરેક હેતુ એ જ છે કે ખેડૂતોને પોતાના રેવન્યુ રેકર્ડ બાબતે થોડા જાગૃત બને અને કોઈ પણ પ્રશ્ન વર્ષો જૂનો થઈ જાય અને પોતાના અધિકાર ગુમાવે એના કરતાં તાજેતરમાં કાંઈ બન્યું હોય તો એને ખબર પડે અને જાગૃત રહે તો કંઈ બને જ નહીં.
હમ. હા. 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 હા.
એ હેતુથી જ આપણે આ બધી મહેનત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર આપનો.
બહુ
આપને કંઈ કહેવું છે બીજું?
બહુ સરસ મજા આવી સાહેબ, મને તો જિંદગી ભર આપની મુલાકાત યાદ રહેશે.
અરે વાહ, સરસ સરસ. મને પણ આપનું નામ યાદ રહેશે, કારણ કે મેં સેવ કરી રાખ્યું છે.
હા. હા.
આપણે લાંબો પ્રવાસ સાથે કરેલો, બીજા ખેડૂતોને મળ્યા ત્યારે ખાટલા ઉપર આપણે સાથે બેઠેલા, એટલે મને તમારી સાથે ઝાઝા કલાક રહેવાનો મોકો મળ્યો છે.
હા. હા, એટલે જ હું સાથે મેં કીધું જો ટૂંકા સમયગાળામાં મને બહુ પરિચય સાહેબનો નહીં થાય, એટલે હું આપની સાથે થોડો લાંબો સમય વિતાવવા માંગતો હતો, એટલે હું આપની સાથે થોડી મુસાફરી કરી અને આપનો પરિચય કેળવો બરાબર, અને મને બહુ મજા આવી આપની સાથે.
હાજી હાજી. હા હા હા. ખૂબ સરસ, ખૂબ સરસ. રાજકોટ આવો ત્યારે મળજો, આપણે મળીશું.
હા, તો આ તાલીમમાં આવીશ, મને જરા મેસેજ આપજો આપનો, જ્યારે તાલીમ કેમ્પ ચાલુ થાય, ટ્રેનિંગ.
હા હા હા. હમણાં તાલીમ કેમ્પ છે જ, આવતા મહિનાના પહેલા શનિ રવિમાં હું વીડિયો મૂકીશ જ અને આપણે પર્સનલી પણ મોકલાવીશ.
Okay sir, okay.
અને ગ્રુપમાં હું આપને એડ કરી દઈશ, એટલે ગ્રુપમાં બધી વિગત રેગ્યુલર મળતી રહેશે.
Okay okay.
ખાસ કરીને આપની પાસે એ અપેક્ષા રાખું કે બીજા ખેડૂતોને મારા સુધી પહોંચાડજો.
હા.
યુટ્યુબ જોવાનું કહેજો, ન આવી શકે તો યુટ્યુબ જોવાનું કહેજો, એ પણ મારા સુધી પહોંચી ગયા બરાબર જ છે.
ના ના, જરૂર. હું એમ તો અમારા ભાઈઓ, ખેડૂતો ભાઈઓ છે એને હું આપની માર્ગદર્શન વિશેની વાત કરું છું એમને.
હા, હાજી. એટલું જ નહીં, આપણે એક બીજી માહિતી પણ આપી દઉં કે આપની સાથે તાલીમમાં કોઈ ખેડૂતોને લાવશો અને તમે એમ કહેશો કે આ માણસ સાવ ગરીબ છે, તો એમને સાવ વિનામૂલ્યે માહિતી આપશું, એટલે વિનામૂલ્યે તાલીમ આપશું, એક પૈસો લેશું નહીં.
હા હાજી. ઓકે ઓકે સર, હા હા.
તમે એમ કહેશો કે આ ગરીબ છે, આની અડધી ફી લઈ લો, તો આપણે એને અડધી લેશું.
ના ના, જરૂર જરૂર સર.
હા, એવા ખેડૂતો હોય તો પણ સાથે લાવજો.
હા, ના, કઈ વાંધો નહીં. હું હવે આ વખતે જઈશ એટલે મારા ગામમાં હું થોડા ખેડૂતોને ભેગા કરી અને આ બાબતે આપની જાણકારી એમના સુધી પહોંચાડીશું.
હા હાજી, હા હાજી. અને એમને કોઈ પણ ક્યારે એમને ભેગા થાવ તો ખાલી એટલું કહેવાનું કે ભાઈ યુટ્યુબમાં જઈને ખાલી તો રમણીકભાઈ કોટડીયા લખવા, કશું લખવાની જરૂર નથી, એટલે એ આવી જશે.
હા.
પછી ચેનલને સબસ્ક્રાઇબ કરી લે એટલે રેગ્યુલર ઓડિયો વિડીયો મળશે એને, એટલે એ રેગ્યુલર મારા સુધી કોન્ટેક્ટમાં રહી શકે.
ઓકે ઓકે સર, હા. ના ના, સારી વાત છે બહુ. અને અત્યારે છે ને સાહેબ, આવું માર્ગદર્શન આપવા વાળા બહુ ઓછા માણસો છે અને આપ જે સેવા કરી રહ્યા છો એ તો બહુ ઉમદા સેવા છે, કારણ કે જે માણસની જિંદગીનો અને રોજી રોટીનો સવાલ હોય છે, જ્યારે એના પાસેથી આ જમીન હડપ થઈ જાય છે ત્યારે એની પાસે કોઈ આજીવિકાનું સાધન પણ નથી રહેતું.
હા, સાચી વાત છે. હમ હમ ખરી વાત છે, મિલકત ગુમાવી જ દે સદંતર.
મિલકતો ગુમાવી દે છે માણસો.
ખરી વાત.
અને અત્યારે એવા લેભાગુ માણસો આ જ ધંધો કરતા હોય છે.
હા હા, અમુક વ્યક્તિનો વ્યવસાય જ આ થઈ ગયો છે.
ક્યાંથી, હા, વ્યવસાય થઈ ગયો છે, ક્યાંથી ને આ રીતે મળે છે એ રીતનો શોધીને પછી હડપ કરી જતા હોય છે.
હમ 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 સાચી વાત છે. ભલે ભલે, ખૂબ સરસ. હાલો, આપણે મળીશું તાલીમ કેમ્પ દરમિયાન. હા,
ઓકે, ખૂબ ખૂબ આભાર સર.
ભલે, આવજો ભાઈ, આવજો.